બીજો કોલ આકાશમાં આજે સૂર્યકિરણના હવાઈ કરતબે જીત્યા દિન વાયુસેનાની અને સૂર્યકિરણ એરોમેટિક ટીમ દ્વારા સુખોઈ ત્રીસ જગવાર વિમાન સાથેના એર યોજાયા અબડાસાની જનતા જોવા માટે મોટી સંખ્યામાં પોતાનો કિંમતી સમય કાઢી આ પ્રદર્શન યાળા માટે પહોંચ્યા હતા જેમાં ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ દેશભક્તિમય બન્યું ભારતીય વાયુસેનાની સૂર્ય કિરણ એરોમેટિક ટીમ દ્વારા આજે બડાસા તાલુકાના પિંગલેશ્વર બીચ ખાતે એરસો યોજવામાં આવ્યું એરસો દરમિયાન ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોમેટિક દ્વારા આકાશમાં વિધ હવાઈ કરતબ કરાયા વધુમાં તેમણે ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોમેટિક ટીમનું ગઠન ઓગણીસો છન્નુમાં કરવામાં આવ્યું તે વિશ્વની કેટલીક એરોમેટિક સ્ટીમમાંથી એકશો એશિયામાંથી એક માત્ર છે આ ટીમે અત્યાર સુધીમાં ભારતમાં પાંચસોથી વધુ પ્રદર્શન કર્યા છે ઉપરાંત ચાઇના શ્રીલંકા મ્યાનમાર થાઇલેન્ડ સિંગાપોર અને સંયુક્ત અરબ અમીરાતમાં પણ હવે પ્રદર્શન કર્યું છે આ એરસો મેળા માટે મોડી સંખ્યામાં રાજકારણીઓ પદાધિકારીઓ સામાજિક કાર્યકર્તા તેમજ ભાઈઓ અને બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા एयरफोर्स की कृपया करके डैश पर ना चढ़े डैश टूट जाएगा प्लीज सबसे प्रतिष्ठित टीम है सूर्यकिरण टीम तो नीचे खड़े हो जाए पिछले 20 सालों से इस तरह के शो कर रही है भी फोटो हो हो नीचे खड़े जाए ये कच्छवासियों का सौभाग्य है कि कच्छ को दो दिन इस टीम से प्राप्त हुए आज उनतीस तारीख को सुबह ग्यारह बजे पिंगलेश्वर बीच पे एयरफोर्स की सूर्यकिन टीम ने अपना शो किया जिसके से बहुत भीड़ मत नाम नलिया एयरफोर्स योगदान रहा सभी से अनुरोध है ज्यादा भीड़ मत करना स्थानीय प्रशासन ने लोगों के लिए जो सुविधाएं की पुलिस प्रशासन की ओर से भी जो सुविधाएं की गई ज़्यादा मत करो सबका तो नंबर आएगा सफल आयोजन ये रहा है अभी भी पब्लिक काफ़ी है यहाँ पर तो लोगों को भी बहुत मजा आया एक ग्रामीण क्षेत्र में इस तरह का सूर्य किरण का शो देखने को मिला और प्रशासन की ओर से जो इंतजाम किए गए हैं उसके कारण लोग तो यहाँ लुत्फ उठा सके इस कार्यक्रम का तो एक सफल आयोजन रहा साथ ही साथ कच्छ की जनता से अपील है कि थर्टी फर्स्ट को ये सेम शो धोरडो में होने जा रहा है इसका समय शाम को चार बजे है और कच्छ पिंग्लेश्वर बीच पे पानी के साथ में हमने इस टीम के जो कर्तव्य थे उनका लुत्फ उठाया है अब कच्छ वासियों को एक और मौका मिला है जहां वे रण में हमारी जो एयरफोर्स की बाजू है उसके प्रदर्शन खुद उठा सकते हैं तो, तो वहाँ पर भी प्रशासन की ओर से पूरे इंतजाम किए गए तो अपील है कि ज़्यादा जा संख्या में आप आएँ अपने परिवार के साथ अपने बच्चों को ज़रूर लेकर के आएँ क्योंकि बच्चों को इस तरह का शो देखने से आर्म फोर्सेज के प्रति उनकी उनका रुझान पैदा होता है बस इतना ही कहना चाहूँगा कि आप ज़्यादा संख्या में दोडो पधारे हैं थर्टी फर्स्ट को शाम को चार बजे हम लोग आपके स्वागत के लिए तैयार हैं પ્રાંત અધિકારી અભ્યાસા કેજે વાઘેલા એરફોર્સની પ્રખ્યાત સૂર્યકિરણ ટીમ એના દ્વારા પિંડેશ્વર બીચ સરહદી વિસ્તારના ગ્રામીણ ક્ષેત્રના અંદર સિવિલિયન પબ્લિક માટે નાગરિકો માટે જે એર અને વિવિધ પ્રકારના જે કર્તવ્યો એરફોર્સની ટીમ સૂર્યકિરણ દ્વારા કરવામાં આવ્યા તેનો ગ્રામીણ વિસ્તારના લોકોએ બાળકોએ વડીલોએ સવે અહીંયા એનો લાભ ઉઠાવ્યો છે તંત્ર દ્વારા તમામ પ્રકારના તકેદારીના પગલાં તમામ પ્રકારની પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે સુરક્ષાની દ્રષ્ટિએ પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને વિશાળ સંખ્યામાં ગ્રામીણ વિસ્તારમાંથી અબડાસા તાલુકાના છેવાડાના વિસ્તારમાંથી પણ લોકોએ પિંગલેશ્વર બીચ ઉપર આવીને ખાસ કરીને શાળાના બાળકો અને લોકોએ એનો આનંદ આવ્યો છે અને આગામી સમયના અંદર પણ કચ્છના અંદર બીચ પછી કચ્છના ફેમસ વ્હાઈટ રનના અંદર સફેદ રનના અંદર એકત્રીસ જાન્યુઆરી સાંજે ચાર વાગે પણ આ રીતે જ કિરણની એરોબેટિક ટીમ દ્વારા જે વિવિધ પ્રકારના કર્તબ થવાના છે એના અંદર પણ બહુળી સંખ્યામાં બાળકો અને લોકો પ્રોગ્રામ જુએ જાણે સમજે અને બાળકોના અંદર આવનારા સમયના અંદર ડિફેન્સ ક્ષેત્રે જે સર્વિસ જોઈન કરવા બાબતે કે નવી કારકિર્દીની તકો વિશે પણ જાણે એનો પણ એક અહીંયા હેતુ રહેલો છે અને આજે એ જોઈને એવું લાગે છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા અને આ આયોજન સફળતાપૂર્વક લોકો અને તંત્રની સહિયારી ભાગીદારીથી અમે કરી શક્યા છીએ તે બદલ સમગ્ર વતી અમે પણ એક ગર્વ અનુભવીએ છીએ જય હિન્દ જય રિપોર્ટર રમેશભાઈ ભાનુસોલી નલિયા બ્રાસા કચ્છ